જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું સુપર ટેસ્ટી, ખાતા જ રહેવાનું મન થાય એવા dhokla. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, અને આ જબરદસ્ત હેલ્ધી છે અને સાથે ટેસ્ટી પણ છે. આપણે આ ફર્મેન્ટ કરીને કર્યા છે અને ફૂલ ઓફ પ્રોટીન છે ફ્રેન્ડ્સ. એમ થશે કે રોજ આ મળી જાય તો મજા આવે, કેમ કે ટેસ્ટીની સાથે હેલ્ધી પણ છે. પ્રોટીનથી ભરપૂર dhokla બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે એક કપ મગ. મગને આપણે ત્રણ ચાર વાર બરાબર ધોઈ કાઢવાના છે અને ધોયા પછી પાણી નાખીને એને સાતથી આઠ કલાક અથવા તો આખી રાત પલાળવાના છે. સો આ પલળેલા છે, તમે જુઓ છો કે ફૂલી ગયા છે, મોટા થયા છે. સો આ આખી રાત આને મેં પલાળ્યા હતા, એક કપ લીધા હતા. હવે લઈશું અડધો કપ ચોખા. ચોખાને પણ ત્રણ ચાર વાર ધોઈ કાઢવાના બરાબર, અને એમાં પણ પાણી નાખીને એને સાત આઠ કલાક અથવા તો આખી રાત પલાળવાનું છે. સો ફ્રેન્ડ્સ, મેં બેઉ વસ્તુને આખી રાત પલાળી હતી. સો આપણા પલાળેલા મગ અને ચોખા છે. હવે એમાંથી આપણે આ રીતે પાણી કાઢી કાઢશું. સો ગ્રાઇન્ડ કરતાં પહેલાં પાણી કાઢી કાઢવું બહુ જ જરૂરી છે. હવે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈશું આદું, ચોખા લઈએ છીએ અને ચોખામાં જુઓ કે પાણી નથી લીધું, પાણી વગરના ચોખા અને પાણી વગર જ આપણે મગ લઈશું. સો હમણાં આપણે ખાલી આદુ સાથે આને વાટીએ છીએ. હવે પાણી ઓછું નાખજો, મિક્સર ચલાવવા જોઈએ એટલું જ પાણી લેજો, કેમ કે આપણને સેમી થીક ખીરું જોઈએ છે. સો અહીંયા સેમી થીક સ્મૂથ ખીરું તૈયાર છે. તમે આનું કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઢીલું નહીં કરી કાઢતા. આ ખીરું તમે ડીપ ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, જેમાંથી ઈડલી, ઉત્તપા, dhokla કંઈ પણ બની શકે છે. બીજા વેસલમાં આપણે એને ખાલી કરશું અને આથો આપવા મૂકવાનું છે. સો પહેલાં એકવાર મિક્સ કરી લઈએ. મિક્સ કરી લીધા પછી આને ઢાંકીને સાતથી આઠ કલાક અથવા તો આખી રાત આથો આપવા મૂકશું. હું અહીંયા આખી રાત ઓવરનાઇટ મૂકી રહી છું. સો સાત આઠ કલાક પછી ખોલીને જોઈએ, મસ્ત આથો આવી ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આથાવાળો ખોરાક હેલ્થ માટે બહુ જ સારો છે. ફર્મેન્ટેશનવાળી જે કોઈ આપણી વસ્તુ હોય ખાવાનાની, એમાં બહુ જ ન્યુટ્રિશનલ વેલ્યુ હોય છે, જે નાના મોટા બધાની હેલ્થ માટે સારી છે. તમે આનો આથો જુઓ, મસ્ત આવ્યો છે. અને આથાવાળી કોઈ પણ વસ્તુના dhokla, ઈડલી, ઢોસા બહુ જ સરસ થાય છે. હવે આને બરાબર આપણે મિક્સ કરી લઈએ.
સો તમે જોયું, આ બહુ જ હેલ્ધી બનશે અને ટેસ્ટી પણ બનશે અને આને આપણે વધારે ટેસ્ટી બનાવવાના છીએ હજુ. હવે મિક્સ કર્યા પછી આની કન્સિસ્ટન્સી જુઓ, આપણને સેમી થિક કન્સિસ્ટન્સી જોઈએ છે. સેમી થિક બનાવવા માટે મને આમાં ફક્ત એક ટેબલ સ્પૂન પાણી જોઈશે, એનાથી વધારે નહીં જોઈએ. ને ફ્રેન્ડ્સ, તમને પાણીની જરૂરિયાત હોય તો જ લેજો, નહીં તો નહીં લેતા, કેમ કે ખીરું આપણને સેમી થિક જોઈએ છે. પાછું બરાબર મિક્સ કરી લઈએ. હવે પરફેક્ટ કન્સિસ્ટન્સી થઈ ગઈ છે, સેમી થિક કન્સિસ્ટન્સી. નથી બહુ થીક અને નથી બહુ ઢીલું, આ પ્રમાણેનું આપણને જોઈએ છે. હવે આપણે આમાં લઈશું મીઠું સ્વાદ પ્રમાણે. હંમેશા આથો આપવા મૂકો ત્યારે પહેલેથી મીઠું નહીં નાખવાનું, એનાથી જે ફર્મેન્ટેશનની પ્રોસિજર હોય એ સ્લો થઈ જાય છે. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, અને બાળકો માટે કરવાના હો તો લીલા મરચાં પછી નાખો. ને હવે એક ટેબલ સ્પૂન તેલ લઈને બધું મિક્સ કરીએ. હવે આપણે આમાં ખાલી એક ટેબલ સ્પૂન તેલ વાપર્યું છે, આનાથી વધારે હવે આપણે નથી વાપરવાના. હવે ઈનો નાખતા પહેલાં જેમાં તમે કરવાના હો એ સ્ટીમર પહેલેથી પ્રીહીટ કરવાનું છે અને થાળીમાં પણ પહેલેથી તેલ લગાવી રાખવાનું. હવે અહીંયા હું લઈ રહી છું એક ટીસ્પૂન ઈનો અને એના ઉપર બે ટીપા લીંબુનો રસ. હવે એક જ ડિરેક્શનમાં મિક્સ કરવાનું. સો તમે જોયું ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી છે. ફ્રેન્ડ્સ, હું હિંગ નાખવાનું ભૂલી ગઈ હતી, તો હવે હમણાં હિંગ નાખી રહી છું, પણ જમે તમે જ્યારે મીઠું નાખો ત્યારે હિંગ નાખી દેજો. હવે અહીંયા મિક્સ થઈ ગયું છે. સો હવે આપણે ઢોકળા ઉતારશું ને મેં કીધું એ પ્રમાણે પહેલેથી સ્ટીમરને ગરમ કરવાનું છે. હવે ઢોકળાની થાળી પણ આ રીતે પહેલેથી તેલ ચોપડીને રાખી લેવાની. હવે આમાં આપણે ઈનોવાળું બેટર અંદર મૂકશું. ને ફ્રેન્ડ્સ, હમણાં જે મેં ખીરું કર્યું છે એમાંથી આ બે મોટી થાળી થશે. હવે ખીરું પાથરી દીધા પછી થોડું જેન્ટલી ટેપ કરવાનું એટલે ઇવનલી સ્પ્રેડ થઈ જાય. હવે આને આપણે પ્રી હીટર સ્ટીમરમાં મૂકશું. તમે જુઓ કે આ પહેલેથી ગરમ કરી રાખ્યું છે. હવે આપણે આને કવર કરીને પંદરથી અઢાર મિનિટ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરશું. પંદરથી અઢાર મિનિટ ઓન હાઈ ફ્લેમ. પંદરથી અઢાર મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને હવે સાચવીને ખોલશું, જોવાનું કે વરાળનું પાણી ઢોકળા પર ન પડે.
એકદમ મસ્ત ફૂલીને સરસ dhokla થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ઉપરનું લેયર એકદમ ડ્રાય છે. આ રીતે થવું જોઈએ. હવે આપણે ઢોકળાની પ્લેટ સ્ટીમરમાંથી બહાર કાઢવાની છે ને બહાર કાઢીને ફક્ત ફ્યુ સેકન્ડ્સ એને આપણે સેટ થવા દઈશું. હવે ફ્યુ સેકન્ડ થઈ જાય એટલે હવે આના ઉપર આપણે પિઝા સોસ સ્પ્રેડ કરશું. ફ્રેન્ડ્સ, પીઝા સોસ બહુ નહીં નાખતા, થોડો જ લગાવજો. અને જો તમારી પાસે પીઝા સોસ ન હોય તો એક table spoon plain tomato ketchup અને એક table spoon sweet and chilli sauce mix કરો અને પછી સ્પ્રેડ કરો તો પણ ચાલે, સેમ સરસ ટેસ્ટ આવશે. હવે આ રીતે ઇવનલી પીઝા સોસ લગાવી દેવાનો છે. પીઝા સોસ લગાવ્યા પછી અહીંયા મેં અમૂલની ચીઝ ક્યુબ લીધી છે, એ આપણે સ્પ્રેડ કરશું. આ એટલા ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ અને સાથે હેલ્ધી છે, કેમ કે આ ફર્મેન્ટેડ મગ છે અને મગ is full of protein. Friends, even cheese પણ પ્રોટીન છે. બાળકોને તો આ બહુ જ ગમશે. હવે ચીઝને આપણે ઇવનલી સ્પ્રેડ કરશું અને dhokla આપણા ગરમ છે એટલે ચીઝ સરસ રીતે મેલ્ટ થઈ જશે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. રેડ ક્રશ પેપર સ્પ્રિંકલ કરશું અને એકદમ બારીક કાપેલી થોડી કોથમીર. ને ફ્રેન્ડ્સ, કોથમીર જો એના ઉપર તમે સ્પ્રિંકલ કરો તો જોવાનું કે કોથમીરમાં જરી પણ પાણી ન હોય. હવે આને આપણે પિઝાની જેમ કટ કરશું. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ, જ્યારે તમે કટ કરશો તમને આઈડિયા આવશે કે કેટલા ફાઇન રૂ જેવા થયા છે અને ફર્મેન્ટેડ મગનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. સુપર હેલ્ધી બનશે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી, ટેસ્ટી, ઇરેઝિસ્ટેબલ છે. એમ થશે કે રોજ આ ખાવા મળે તો મજા આવી જાય ને એકદમ સરસ જાળીદાર થશે ને ફર્મેન્ટેડ બેઝ થયો છે આ, અને એ પણ મગનો, એટલે ફૂલ ઓફ પ્રોટીન છે. સો આ રેડી ટુ સર્વ છે. એટલા ટેસ્ટી છે કે તમે ઠંડા ખાશો તો પણ ગમશે. ગરમ ખાવ કે ઠંડા ખાઓ, મજા આવી જશે. એમ થાય કે ખાતા જ રહીએ. બાળકોને લંચ બોક્સમાં આપો, full of protein and super tasty. તમે આનો લુક જુઓ અને આ જે ફર્મેન્ટેડ આપણે જે બેઝ કર્યો છે ને એ પણ પાછો મગનો, એટલે બાળકો માટે પણ સારું છે અને ઘરના વડીલો માટે પણ સરસ છે. ફ્રેન્ડ્સ, આ Must try recipe છે. dhokla તો બહુ ખાધા હશે, હવે એકવાર આ પણ બનાવી જુઓ. હવે મારાથી તો રહેવાતું નથી, હું ટ્રાય કરીશ. Must try recipe છે ફ્રેન્ડ્સ, એકવાર તો જરૂર બનાવજો. ને તમને રેસીપી કેવી લાગી એ નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.